જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું મેંગો કેક. એના માટે આપણે કેરી લીધી છે, હાફૂસ કેરી. એનો પલ્પ બનાવી લેશું. હાફૂસ, કેસર ગમે તે ચાલે. સુધારી અને પલ્પ બનાવી લેશું. કેરીનો પલ્પ તૈયાર છે. એક બાઉલમાં પોણી વાટકી કેરીનો પલ્પ લીધો છે. અડધી વાટકી ખાંડ લેશું દળેલી. આ વાટકીનું જ માપ રાખશું. મિક્સ કરી લેશું સરખું. 5 ચમચી તેલ નાખશું. સરખું મિક્સ કરી લેશું. મિક્સ કરી લીધું છે. હવે ડ્રાય બધું મિક્સ કરશું. એક વાટકી મેંદો લીધો છે. 1 teaspoon baking powder, 1/4 baking soda. Mix ચાળી લેશું. ચાળી લીધું છે. હવે સરખું મિક્સ કરી લેશું બધું, લમ્સ ના રહે એ રીતે સરખું મિક્સ કરી લેશું. મિક્સ કરી લીધું છે બેટર સરખું. ઓવનને 180 અંશે ફ્રી હીટ કરી લેશું. બેટર રેડી છે. સેજ ઘાટું કે લાગતું હોય તો 2 ચમચી કેરીનો પલ્પ અથવા દૂધ નાખી શકીએ. ટીનને ગ્રીસ કરીને ડસ્ટિંગ કરીને તૈયાર રાખ્યું છે. બેટર રેડી દેશું. બેટર રેડી દીધું છે. કાજુ બદામ પિસ્તાની કતરણથી ગાર્નિશ કરશું. ન નાખવો હોય ને પ્લેન રાખવી હોય તો એમનેમ પણ ચાલે, તો લુકમાં સરસ લાગે એટલે સ્પ્રિંકલ કરી દેશું.
પ્રીહીટ કરેલા ઓવનમાં મૂકી દેશું. પ્રીહીટ કરેલા ઓવનમાં મૂકી દીધો છે 20થી 25 મિનિટ. પછી ચેક કરી લેશું. કેક થઈ ગઈ છે, ચેક કરી લેશું. ચેક કરી લેશું. ચાકુ જો ક્લીન નીકળ્યું છે, થઈ ગઈ છે. ઠંડી પાડી અને અનમોલ્ડ કરશું. ઠંડી પડી ગઈ છે, કટ કરી લેશું. જો કેટલી સ્પોન્જી સરસ થઈ છે, એકદમ સોફ્ટ થઈ છે, જાળીદાર. બધી કટ કરી લેશું આ રીતે. પીસ કરી લીધા છે. જોઉં તો ખરા કેટલી સોફ્ટ થઈ છે, બહુ સરસ થઈ છે. સર્વ કરી દેશું. તૈયાર થઈ ગઈ છે, સર્વ કરી દીધી છે. એકદમ સ્પોન્જી થઈ છે, બહુ જ સરસ થાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો જ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સારી લાગે તો કમેન્ટ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.